નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઉનાળુ મગફળીની ખેતી વિશે. તો આગલા વિડીયોમાં આપણે વાત કરી ઉનાળુ મગની ખેતી વિશે અને આજે વાત કરવાની છે ઉનાળુ મગફળીની ખેતી વિશે. તો વિડીયો પર નવા આવ્યા હોય, ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો, કારણ કે આપણે ખેતીને લગતા તમામ વિડીયો લઈને આવતા રહીએ છીએ. તો હવે વાત કરીએ ઉનાળુ મગફળીની ખેતી કયા એરિયામાં થાય છે ખેડૂત મિત્રો. તો દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ પ્રમાણમાં ઉનાળુ મગફળીની ખેતી થતી હોય છે, જેમાં તમારે પાણીની વ્યવસ્થા સારી હોય, ગોરાડું, મધ્યમ ગોરાડું જમીન હોય, મધ્યમ કાળી જમીન હોય અથવા તો રેતાળ જમીન હોય ખેડૂત મિત્રો, તો અને પાણીની સારી સગવડ હોય તો તમે એમાં ઉનાળુ મગફળીની ખેતી કરી શકો છો. હવે વાત કરીએ કે ઉનાળુ મગફળીની ખેતી માટે સૌથી પહેલાં બિયારણની વાત કરીએ ખેડૂત મિત્રો, તો લગભગ 2 નંબર બિયારણ મઠડી મગફળી કહેવામાં આવે છે અને અત્યારે ક્રાંતિ મગફળીનું બિયારણ પણ મળે છે, જે ક્રાંતિ વધુ વધુ પ્રમાણમાં વવાય છે અને પાકવાના દિવસો હોય છે ખેડૂત મિત્રો, 90થી 100 દિવસ સુધીમાં તમારે આ મગફળી થઈ જતી હોય છે ખેડૂત મિત્રો. અને એને પાણીની પણ જરૂરિયાત હોય છે, પરંતુ 90 દિવસમાં થઈ જતી હોવાથી તમારે પાણી ઓછું ઓછું જોઈતું હોય છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ વાવણી માટે, તો વાવણીના માટે તમારે સૌથી પહેલાં ખેતરને સારી રીતે પલાળી, મતલબ કે ઓરણી કરી અને સરસ રીતે પોચું પાડી, ખેડ કરી અને પોચું પાડવાનું રહેશે ખેડૂત મિત્રો. અને એક હેક્ટરથી 8થી 10 કિલો છાણિયું જાય એ રીતે તમારે નાખવાનું રહેશે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, વાવણીમાં બે ચાસ વચ્ચેનું અંતર લગભગ 30 સેન્ટીમીટર જેટલું રાખવાનું રહે છે અને બે છોડ વચ્ચે લગભગ 10 સેન્ટીમીટર રાખવાનું હોય છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ ખેડૂત મિત્રો બિયારણનો પટ આપવામાં, તો પટમાં તમે જે છે થાયરમનો પણ પટ આપી શકો છો અને જે આપણે ફૂગનાશક દવાઓ આવતી હોય છે એનો પણ પટ આપી શકો છો, જેથી કરીને સુકારા સામે આપણને બિયારણમાં રક્ષણ મળી રહે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ સૌથી પહેલાં નિંદામણનાશક, તો નિંદામણ નાશક માટે તમે પેન્ડીમિથાઇલનો ઉપયોગ કરી શકો છો. વાવણી જો ઓરવણ કરવી હોય તો પેન્ડીમિથાઇલ કામમાં નહીં લાગે ખેડૂત મિત્રો, પરંતુ જો તમે કોરેથી સૂકેથી જો વાવવાના હોય તો મગફળી બિયારણ જમીનમાં વાવી સરસ મજાના કારા કરી અને પછી પાણી આપતા પહેલાં પેન્ડીમિથાઇલનો દવાનો છંટકાવ કરી અને પછી પાણી આપજો, જેથી કરી નિંદામણનો કંટ્રોલ થઈ જશે. અને જો તમે ઓરવીને વાવેલું હોય ખેડૂત મિત્રો, તો તમારે 30 દિવસ 45 દિવસ સુધીમાં 2થી 3 ખેડ કરી, આંતરખેડ કરી અને મજૂરથી નિંદામણ કરાવવાનું રહેશે ખેડૂત મિત્રો. એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો રોગની, તો રોગમાં ખેડૂત મિત્રો એમાં સુકારાનો રોગ આવતો હોય છે. એના માટે અત્યારે જુદી જુદી કંપનીઓની અલગ અલગ દવાઓ નીકળેલી છે, સુકારા માટેની દવાઓ ઘણી બધી નીકળેલી છે ખેડૂત મિત્રો. જેમાં તમે સાદો જો પાવડર છંટકાવ કરવો હોય શરૂઆતમાં તો એન્ટ્રાકોલ પાવડરનો પણ છંટકાવ કરી શકો છો, સાફ પાવડરનો પણ છંટકાવ કરી શકો છો, જેથી કરી અને શું ફૂગ આવવાનો પ્રોબ્લેમ ઓછો રહે છે. અને એના માટે તમારે પછી લગભગ ફોલિક્યુર છે, પછી ગ્લોઇડ છે, આવી બધી દવાઓ આવે છે, તે સારી કંપનીની દવાઓ તમે છંટકાવ કરી શકો છો ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ ખેડૂત મિત્રો કે ઈયળ, તો ઈયળ માટે તમારે કોરાઝોન, એમ્પ્લિગો છે, ડેલિગેટ છે, આવી બધી દવાઓનો છંટકાવ કરવાનો રહેશે, જેથી કરી અને તમે ઈયળ સામે પણ રક્ષણ મેળવી શકો છો ખેડૂત મિત્રો. હવે સારું ઉત્પાદન લેવા માટે ખેડૂત મિત્રો તમારે સૌથી પહેલાં 25થી 30 35 દિવસ પછી જે પાણી આપવાની રહે છે, પાણી આપવાનું રહે છે, એ ફૂલ અવસ્થાએ પાણી આપવાનું, એના પછી 15 દિવસે પાણી આપવાનું, એના પછી દર 7-8 દિવસે તમારે પાણી આપવાનું, જેથી કરી અને ભેજ સંગ્રહ સારી રહે અને જમીન પોચી રહે અને વાળા અંદર જાય અને આપણે સારામાં સારું ઉત્પાદન મળી રહે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, 90 દિવસ પછી તમે ટ્રેક્ટર વડે જે રીતે આપણે કાઢતા હોય છે અથવા હાથ વડે ઉખાડી શકાય છે ખેડૂત મિત્રો મગફળી, અને પછી થ્રેસરમાં નાખી અને કાઢી લેવાની ખેડૂત મિત્રો. જો વિડીયો સારો લાગ્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.